નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અમિત ખૂટ નામના વ્યક્તિએ જે આત્મહત્યા કરી એમાં મિત્રો સૌથી પહેલા તો વળાંક એ આવ્યો હતો કે જેમાં એક સગીરાની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે મિત્રો આ સગીરાની ધરપકડ કરવામાં આવી ત્યારે નવા નવા ખુલાસાઓ થયા. સગીરાનું નામ તમને કહી દઉં કે આ સગીરાનું નામ પૂજા રાજગોર હતું. જ્યારે મિત્રો રાજકોટ જિલ્લા પોલીસે આ પૂજા રાજગોરની જ્યારે અટકાયત કરી ત્યારે મિત્રો એમાં નવા ખુલાસા થયા. સૌથી પહેલા તો રાજકોટ પોલીસે આ પૂજા રાજગોર નામના જે સગીરા છે, આ સગીરાની અટકાયત કરીને જ્યારે એની પાસે વધારે તપાસ કરવામાં આવી, જ્યારે એની અટકાયત કરીને જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે બીજા પણ બે નવા ખુલાસા થયા અને એની અંદર બે વકીલોનો સૌથી મોટો ભાંડો ફૂટ્યો. સૌથી પહેલા વાત કરવામાં આવે તો બે વકીલ કે જેમાંથી એક વકીલનું નામ દિનેશ પામર અને બીજાનું નામ છે મિત્રો સંજય પંડિત. હવે જ્યારે આ બે વકીલોને પકડવામાં આવે છે ત્યારે મિત્રો સૌથી મોટો ઘસફોટ થાય છે. હવે મિત્રો જ્યારે એ પૂજા રાજગોરને પકડવામાં આવે છે ને ત્યાર પછી જ્યારે પૂજા રાજગોરની અટકાયત કરવામાં આવે છે ત્યારે મિત્રો પૂજા રાજગોર એ નવો ખુલાસો કરે છે જેમાં બે વકીલોનો સમાવેશ થાય છે અને જ્યારે પૂજા રાજગોરના 2 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે ત્યારે આ વકીલો એવું કહે છે કે અમારું કામ છે એક નાગરિકને સારી સલાહ આપવું, કેમ કે અમે એડવોકેટ છીએ એટલે અમારું કામ છે લોકોને સારી સલાહ આપવી. પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અમિત ખૂટ નામના વ્યક્તિએ જે આત્મહત્યા કરી એમાં અનિરુદ્ધસિંહ જાડેજા અને ક્યાંક ને ક્યાંક રાજદીપસિંહ રીબડાનું પણ ક્યાંક ને ક્યાંક નામ અંદર જાણવા મળી રહ્યું છે, પરંતુ આને લઈને હજી સુધી કોઈ સૌથી મોટો ખુલાસો થયો નથી. હવે મિત્રો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો પૂજા રાજગોર અને એની સાથે સાથે બે એડવોકેટ છે એમની અટકાયત કરવામાં આવી છે, એમની પૂછપરછ કરવામાં આવી રહી છે. હવે એની અંદર એન્ટ્રી થાય છે મિત્રો મિસ્ટર એક્સની. હવે મિસ્ટર એક્સ છે કોણ એ તો મિત્રો કોઈને ખબર નથી. મિસ્ટર એક્સ રહે છે ક્યાં એ પણ કોઈને ખબર નથી. તો આખરે મિસ્ટર એક્સની ક્યાં એન્ટ્રી થઈ એ જોવું મહત્વનું છે કે શું ખરેખર જ્યારે મિસ્ટર એક્સ ની જે પોલ ખુલશે ત્યારે મિત્રો શું થશે એ આગળના સમયમાં ચોક્કસપણે આપણને જોવા મળશે. પરંતુ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.